આજે એક પુસ્તકમાં સરસ વાત વાંચી, મને ગમી એટલે હું આપને કહી રહ્યો છું. સોક્રેટિસ બેઠા બેઠા કંઈક લખી રહ્યા હતા અને એ વખતે દૂરથી એક માણસ આવતો હતો. સુખી સંપન્ન ગામનો એ માણસ હતો, આબરૂદાર માણસ હતો. આવીને એને સોક્રેટિસ પાસે બેઠો. સોક્રેટિસ એની સામે એને આવકાર આપ્યો, પ્રણામ, એને પ્રણામ કરીને પૂછ્યું, કેમ આવ્યા છો? એટલે એણે એમ કહ્યું કે મારા મનમાં એક પ્રશ્ન છે અને તે કે હું અત્યાર સુધી એવું માનતો હતો ભગવાન છે, પણ હવેથી મને એવું લાગે છે કે હું મારા મનને થયું છે કે ભગવાન જેવી કોઈ વસ્તુ નથી અને તેથી હું ભગવાન બાબતની કોઈ પણ ક્રિયાઓ કરતો નથી. સોક્રેટિસ ખૂબ શાંતિથી એની વાત સાંભળી રહ્યા હતા. એટલે એને કહ્યું કે હું નાસ્તિક છું. સોક્રેટિસે કીધું કે તું નાસ્તિક છો બરાબર, પણ તું ભગવાનને નથી માનતો એ કેવી રીતે શક્ય છે? કીધું કે હું મંદિરમાં કોઈ જતો નથી, કોઈ સંતો પાસે જતો નથી, હું કોઈ પુસ્તકો ધાર્મિક વાંચતો નથી, હું કાંઈ કરતો નથી. પરમાત્માને મેળવવા માટેના જે કંઈ સાધનો લખ્યા છે એ બધામાંથી કોઈ વસ્તુ હું કરતો નથી. સોક્રેટિસે એને એમ કીધું કે ભાઈ, એવું કોને કીધું કે આ આ ધર્મોને આ વસ્તુઓને કરે એ જ ધાર્મિક, એવું કોઈ જરૂરી નથી. આવું ન કરે તોય માણસ ધાર્મિક હોય. કીધું કે નહીં, તોય પણ હું ભગવાનને માનતો નથી. સોક્રેટિસે બહુ સરસ જવાબ આપ્યો અને એ વખતે પોતે કંઈક લખતા હતા અને એને લખતા લખતા પેન પોતાના હાથમાં પેન હતી એવી એક પેન ઉપાડી અને એમ કીધું કે ભાઈ, હું આ પેનને માનતો નથી. એને કહ્યું તું જવાબ આપ, હું કહું છું કે હું આ પેનને માનતો નથી. એટલે પેલા માણસ કીધું કે તો ક્યાંથી શક્ય છે, પેન તો છે. તો કે તો હું માનતો નથી. સોક્રેટિસે કીધું. એટલે સોક્રેટિસનો આ જવાબ સાંભળીને પેલા માણસ કહ્યું એ તો શક્યતા નથી, પેન તો છે. એટલે સોક્રેટિસે બહુ સરસ જવાબ આપ્યો કે તું એમ મને એમ કહે છે કે હું ભગવાનને માનતો નથી, તારી વાતને સત્ય માનું છું, પણ તારે પહેલે એ પ્રશ્ન તો નક્કી કરવો જોઈએ કે ભગવાન જેવી કોઈ વસ્તુ છે જેને હું માનતો નથી. એ વાત બરાબર છે ને? હું કહું કે હું આ પેનને માનતો નથી, એનો અર્થ એ છે કે પેન જેવી કોઈ વસ્તુ છે એને પેલો સ્વીકાર તો કરવો પડે ને કે પેન છે જેને હું માનતો નથી. તો અમને તો હજી પણ શંકા છે કે ઈશ્વર છે કે નહીં, પણ તને તો પ્રૂફ છે કે ભગવાન જેવી કોઈ વસ્તુ છે જેને હું માનતો નથી. એટલે પેલા માણસે પ્રશ્ન કર્યો કે તો એ દેખાતો કેમ નથી? સોક્રેટિસે બહુ શાંતિથી જવાબ આપ્યો અને કીધું કે આ મારા હાથમાં રહેલી પેન છે, તને એમાં શું દેખાય છે? એટલે એને એમ કીધું કે એમાં પેન છે. તો કે એમાં શું છે? તો કે એક રિફિલ છે. તો કે રિફિલમાં શું છે? તો કે એમાં શાહી છે. તો કે તું મને કહીશ શાહીમાં કેટલા શબ્દો છે? તો એ તો કેવી રીતે શક્ય છે, ના દેખાય. તો કે કેમ ના દેખાય? શાહીમાં દેખાવા જોઈએ ને, શબ્દો તો છે ને, તું ના તો નહીં પાડી શક ને. એટલે પેલા માણસે કીધું કે એના માટે પ્રયત્ન કરવો પડે, લખવા પડે. અચ્છા, બીજો પ્રશ્ન એ કરું કે આ શાહીમાં રહેલા શબ્દો કેટલા છે તું મને કે એની ગણતરી કરીને કે. તો કે એ પણ ગણતરી ન થાય.
તો તું ના તો નહીં પાડી શકને. સોક્રેટિસના જવાબને આપી સાંભળીને પેલો માણસ કહે છે કે આપ શું કહેવા માગો છો? ત્યારે સોક્રેટિસે બહુ સરસ જવાબ આપ્યો કે પેનમાં રહેલી રિફિલમાં એક શાહી છે, એ શાહીમાં શબ્દો પણ છે, પણ શબ્દો દેખાતા નથી. પણ નથી દેખાતા એનો અર્થ એવો નથી કે નથી, આપણે એના માટે લખવું પડે, ક્રિયા કરવી પડે. અને પેલા માણસને એમ કીધું કે તું એમ કહે છે કે ભગવાન નથી, પણ ભગવાન મેળવવા માટે એની ક્રિયા કરવી પડે, એનું ભજન કરવું પડે, એની ભક્તિ કરવી પડે, એના પ્રત્યે નિષ્ઠા રાખવી પડે, એના પ્રત્યે શ્રદ્ધા રાખવી પડે. આ બધી વસ્તુ જો દેખતું માન તો તું ભગવાનને માને છે. તારી નિષ્ઠા તો પાક્કી છે. તું તો એમ જ કહે છે કે હું ભગવાનને માનતો નથી, એનો અર્થ એ થયો કે ભગવાન જેવી કોઈ વસ્તુ છે જેને હું માનતો નથી. તું નાસ્તિક નથી, તું મોટો આસ્તિક છો. તને તારા ઉપર તને ભગવાન ઉપર પૂરેપૂરી આસ્થા છે એટલે તું નાસ્તિકતા છો. ખરેખર તું નાસ્તિક નથી, તું આસ્તિક છો. પેલો માણસ સોક્રેટિસના ચરણમાં પડી ગયો અને કહ્યું, આજ સુધી મારા મનમાં ભ્રમ હતો કે ઈશ્વર તત્વ જેવું કોઈ છે નહીં. તમે તો એક સામાન્ય વસ્તુથી મને સમજાવ્યું, કોઈ ક્ષણ એવી નથી, કોઈ જગ્યા એવી નથી કે જેમાં ઈશ્વર ન હોય. બહુ સરસ લખાણ વાંચવામાં આવ્યું, મને ગમ્યું એટલે આપની માટે શેર કરું. પ્રત્યેક પદાર્થમાં ભગવાન રહેલો છે અને એટલા માટે શાસ્ત્રે પણ લખ્યું કે કોઈ પણ વસ્તુ, કોઈ પદાર્થ એવો નથી જેમાં ઈશ્વર તત્વ રહેલું ના હોય. પરમાત્મા પ્રત્યેક જગ્યાએ છે. એટલે તો ભગવાન શિવ બોલ્યા હતા કે જગતમાં કોઈ જગ્યા એવી નથી કે જે જગ્યા ઉપર ભગવાન ના હોય. શરત એટલી છે, તમને એ વસ્તુ પ્રત્યે પ્રેમ કેટલો છે એ મહત્ત્વનું છે. જય રામ.